અમરેલીના ધારીના હિમખીડપરા વિસ્તારમાંથી ઝડપાયેલા શંકાસ્પદ મોહમ્મદ ફઝલ શેખના મદ્રેસા પર આજે તંત્રએ બુલડોઝરો ફેરવ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અધિકારીઓની દેખરેખ હેઠળ કાર્યવાહી હાથ ધરી. અમરેલી જિલ્લાના ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં મદ્રેસા ચલાવતા મૌલવી મોહમ્મદ ફઝલ શેખના મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયા ગ્રુપ મળી આવ્યા હતા. આ મૌલવીની શંકાસ્પદ ગતિવિધિઓ સામે આવ્યા બાદ એટીએસની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે મૌલવી જે મદ્રેસા ચલાવી રહ્યો હતો એ ગેરકાયદેસર જમીન પર હોવાનું સામે આવતા તંત્રનું બુલડોઝરો ફેરવી દઈ મદ્રેસા જમીનને દોસ્ત કરી દેવામાં આવી છે. ત્યારે ધારીના હિમ ખીમડીપરા વિસ્તારમાં મદ્રેસાનું ડિમોલિશનની પ્રક્રિયા દરમિયાન કોઈ અનિષ્ટ બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં બે ડીવાયએસપી, ત્રણ પીઆઈ તેમજ મોટો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં મદ્રેસાને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો હતો. હિમડી હિમખેડે પરિવારના મદ્રેસાના ડિમોલિશન બાદ જિલ્લાના સામાજિક તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે.
જી સર. અ, ધારી પોલીસ સ્ટેશનમાં હિમખીમડી વિસ્તાર આવેલો છે, ત્યાં દીને મોહમ્મદી કરીને એક મદરેસા છે. એસડીએમ અને મામલતદાર ધારી ના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું છે કે આ મદરેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર અને એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા, પોતાને કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદ્રેસા દીને મોહમ્મદી હતી, જે ચલાવતા હતા અને ચાલતી હતી, એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલિશનનું કામ આ જગ્યાએ ચાલુ છે. આ બંદોબસ્તમાં બે ડીવાયએસપી, ત્રણ પીએસઆઈ, પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ, તમામે તમામ પોલીસ રાયોટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે એ અને બોડી વોર્ન કેમેરા, હેલ્મેટ, લાઠી, જેકેટ, તમામ પ્રકાર tear gas, shell, gas gun તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે પ્રિઝન વાન પણ મંગાવવામાં આવી છે. ઇનફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબે ગઈકાલે એઝ એ ડીવાયએસપી, હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું, પીઆર રાઠોડ, અમારી સાથે પણ અ, માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી, સૂચનાઓ આપવામાં આવેલી, શું ધ્યાન રાખવાનું છે, બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે, શું કરશું, કેવી રીતે કરશું, એની એડવાન્સ બ્રીફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધીની એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે. હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે, કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી. અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવ ડ્યુટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે. પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે.
અશોક મણવર, અમરેલી.